સરસ્વતી તાલુકાના ગામોમાં પશુપાલકો માટે ઘાસચારાની તીવ્ર તંગી જોવા મળતા પશુપાલન ઉપર માઠી અસર પડી છે. સરસ્વતી તાલુકાના વાગડોદ વિસ્તારમાં આવેલા અધાર, કિંબુવા, ખોઈટા, સિયોલ સહિત આજુબાજુના ગામોમાં ઘાસચારાની તંગી ઊભી થવા પામી છે. આ વિસ્તારમાં પશુપાલન ઉપર નિર્ભય ગામો આવેલા છે, પરંતુ કમોસમી વરસાદના કારણે આ વિસ્તારમાં ઘાસચારો બગડી જવાથી આ વિસ્તારમાં પશુપાલન કરવું બહુ જ મુશ્કેલ બન્યું છે. ત્યારે સરસ્વતી તાલુકાઓ પશુપાલન ઉપર આધારિત હોય, હાલમાં ગાય, ભેંસ તેમજ બકરા જેવા દૂધ આપતા પશુઓ માટે ઘાસચારો ના મળતા પશુપાલનનો નિર્વાહ કરવા માટે ખેતરોમાંથી લીલો લીમડો લાવી પશુપાલકોને ખવડાવવાની ફરજ પડી છે. તો પશુપાલકોના દૂધમાં પણ હાલમાં ઘાસચારો ના હોવાના કારણે દૂધની માત્રા ઘટી જવા પામે છે. તેઓ વાગડોદ વિસ્તારના પશુપાલકોએ મીડિયા સમક્ષ પોતાના નિવેદના ઠાલવી હતી. સરસ્વતી અઘાજ ગામના પશુપાલક મહિપતસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે અમારે પશુપાલકોને ખવડાવવા માટે લીલોચારો ના હોવાથી લીમડો ખવડાવવાની ફરજ પડી રહી છે. તેમજ અધાર ગામના રોડ ઉપર લીમડાનો ભારો ઉપાડી આવતી મહિલાને આ બાબતે પૂછતા તેણીએ જણાવ્યું હતું કે અમારે ગામથી દૂર ખેતરોમાંથી આ પશુપાલનના દૂધ ધોવા માટે ચારો લેવા માટે આવવું પડે છે. લીમડો કાપી પશુપાલનને ચાર તરીકે ખવડાવવાની ફરજ પડવાનું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે હાલમાં જુવાર અને બીજા ઘાસચારાના ભાવ વધી જવાથી અમો લાવી શકીએ તેમ ના હોવાથી અમારે પશુપાલન માટે લીમડો ખવડાવી જીવન નિર્વાહ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તો વાગડોદ વિસ્તારની રિયાલિટી ચેક કરી તમામ હકીકતો પોતાના કેમેરામાં કેદ કરી સાચી પરિસ્થિતિનો તાગ મેળવવાના પ્રયત્નો કર્યા હતા.
એટલે શેની સાર નથી?
ઢોરો માટે.
એટલે શું ખવડાવો છો ઢોરોના?
લેબડો.
લેબડો ખવડાવો છો?
અમારા સાર નહીં, સહાય નહીં, લસકા બીજા સી શું શું સારું, એટલે લેબડા સારો સાહેબ.
લઈ જઈએ ગાય માટે, બકરા માટે લઈ જઈએ, ઊંટ માટે લઈ જઈએ. પણ કેમ કે આ બાજુ આપણે સાર પૂરો મળતો નથી કે આપણે સરસ્વતી જિલ્લામાં કોઈ આપણે એવું ઘાસ ચારો ખાસ કરીને પાકતો નથી અને બગાડ થઈ ગયો છે. એના લીધે કેમ કે આપણે લેબડો ખવડાવવામાં આવે છે, ખોટું કરે છે.
લેબડો
પછી છેવટે જતા પણ એવું કેવું કે તો આપણે કોઈ પણ ના આપણે કોઈ સાર લેવા જઈએ તો સાર ના મળે, ભાવ વધી ગયા છે, તો પણ કોઈ આપતું નહીં આપણે છેવટે જતા લેબડો ખવડાવવો પડે છે.